કોંગ્રેસ સમિતિ દ્વારા rawal ખાતે યોજાયેલા rawal બોલે છે કાર્યક્રમમાં ભાજપ શાસિત rawal નગરપાલિકાના 10 જેટલા અગ્રણી નેતા અને તેમના સમર્થકો કોંગ્રેસમાં જોડાયા હોવાના સમાચાર સામે આવી રહ્યા છે. ત્યારે તેનાથી ભાજપને મોટો ફટકો પડ્યો છે. ત્યારે દેવભૂમિ દ્વારકામાં pal ambaliya કોંગ્રેસના પ્રમુખ બનતા જ ભાજપમાં મોટું ભંગાણ જોવા મળી રહ્યું છે. ત્યારે પહેલા તો વિવાદો બંધ બારણે જ જોવા મળતા હતા, ત્યારે હવે ખુલ્લેઆમ જોવા મળી રહ્યા છે. ત્યારે જામ rawal નગરપાલિકામાં 3 વખત ચૂંટાયેલા નેતા સહિત અન્ય કાર્યકરો પણ કોંગ્રેસમાં જોડાઈ ગયા છે. ત્યારે pal ambaliyaની કોંગ્રેસના જિલ્લા પ્રમુખ તરીકે નિમણૂક થતાં જ રાજકારણમાં હલચલ મચી ગઈ છે. ત્યારે શું છે સમગ્ર મામલો, આપણે વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું આપની સાથે પ્રિયા નાયક, આપનું Navajivan Newsમાં સ્વાગત છે. ભાજપના કેટલાક અગ્રણી નેતાઓએ ભાજપની પાર્ટી છોડીને કોંગ્રેસનો હાથ પકડ્યો છે. ત્યારે આમાં 3 વખત ચૂંટાયેલા નેતામાં વાલાદુત્તા પરમારનો પણ સમાવેશ થાય છે. ત્યારે આ ઉપરાંત જામ rawal ગામના અનુસૂચિત જાતિ મોરચાના પ્રમુખ સંજયભાઈ મકવાણા પણ કોંગ્રેસમાં જોડાઈ ગયા છે. ત્યારે કાર્યક્રમમાં કોંગ્રેસના નેતાઓએ rawal નગરપાલિકામાં ચાલતા ભ્રષ્ટાચાર પર આકરા પ્રહારો પણ કર્યા છે. ત્યારે કોંગ્રેસ જિલ્લા પ્રમુખ pal ambaliyaએ પણ ઘણા આરોપો કર્યા છે. ત્યારે ભાજપ છોડીને કોંગ્રેસમાં શા માટે જોડાયા તે અંગે સંજયભાઈ મકવાણા અને વાલાદુત્તા પરમારે ખુલાસો કરતા શું કહ્યું, પહેલા આપણે તેમને સાંભળીએ.
તો આપે સાંભળ્યા સંજયભાઈ મકવાણા અને વાલાદુત્તા પરમારને, જેમણે નગરપાલિકાના વહીવટમાં અનેક ગંભીર આરોપો લગાવતા જણાવ્યું કે શહેરના તમામ રોડના બાંધકામમાં મોટા પાયે ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે. ત્યારે આ અંગે સંજયભાઈ મકવાણાએ ભાજપ છોડવાનું કારણ જણાવતા ભાજપ પર 1 કરોડ રૂપિયાથી વધુ ભ્રષ્ટાચારનો ગંભીર આરોપ પણ લગાવ્યો છે. ત્યારે આ ભંગાણ અને પક્ષપલટાની ઘટનાએ રાજકીય ગરમાવો વધારી દીધો છે. તેમજ આ અંગે ઉનાના પૂર્વ ધારાસભ્ય પુંજાભાઈ વંશ અને પ્રમુખ જિલ્લા કોંગ્રેસ પાલ આંબલિયાએ પણ શું કહ્યું છે, આપણે પહેલા તેમને સાંભળીએ.
આપે સાંભળ્યા પુંજાભાઈ વંશ અને પાલ આંબલિયાને તેમણે આ ઘટનાક્રમ બાદ વધુ ફેરફારો થવાની સંભાવનાઓ વ્યક્ત કરી છે. ત્યારે ભાજપના શાસનથી કંટાળીને અને કોંગ્રેસના કામગીરીથી પ્રભાવિત થઈને આગેવાનોએ કોંગ્રેસનો હાથ થામ્યો હોવાનું જણાવ્યું છે. ત્યારે પુંજાભાઈ વંશ, ઋત્વિક મકવાણા, સારાબેન મકવાણા અને pal ambaliya સહિતના અનેક નેતાઓએ કોંગ્રેસના આગેવાનોને ખેસ પહેરાવીને પક્ષમાં આવકાર્યા છે. ત્યારે આપનું આ પક્ષ પલટા અંગે શું કહેવું છે, અમને કમેન્ટ બોક્સમાં આપના મંતવ્યો જરૂરથી જણાવજો અને આવા વધુ સમાચાર માટે જોડાયેલા રહો Navajivan News સાથે, તેમજ વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાણે રે.